ભાવનગર જિલ્લાના બગદાણા પાસે રાળગોન ગામનો પુલ ધરાશાય થયાનો મામલો છે તે સામે આવ્યો છે. લાંબા સમયથી જર્જરિત પુલ આખરે હવે ચોમાસામાં ઋતુમાં તૂટી જ પડ્યો છે. આ વાત છે આ પુલની જે ધરાશય થયો છે, લાંબા સમયથી તે ધરાશય હાલતમાં તો જે ચોમાસામાં તૂટ્યો છે, જેના પર ઘણા વાહનો પણ આવતા હતા. બગદાણાથી પાલીતાણા તેમજ તળાજા, ભાવનગર અને અમદાવાદ સુધીના તમામ વાહનો તેમજ એસટી બસ પણ આ પુલ પરથી પસાર થતી હોય છે અને નીચેના ભાગેથી જ પુલ બેસી ગયો હતો અને જ્યારે ઉપરના ભાગમાં પણ મોટું ગાબડું પડી ગયું છે અને હાલ તો તાત્કાલિક જવા માટે ડાયવર્ઝન દુદાળા ગામેથી થઈને કરવામાં આવ્યું છે. પુલની હાલત લાંબા સમયથી જર્જરિત થતા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જાતની મરામત પણ કરાવવામાં નથી આવી, ત્યારે પુલ તૂટવાની ઘટના પણ બનવા પામી છે. જોકે સદનસીબે અત્યારે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતા લોકોના આમાં પ્રશ્નો વધી રહ્યા છે.
ગોસ્વામી દર્શન, બગદાણા. બગદાણાથી તળાજા જતા અને પાલીતાણા જતા રોડ રાળગોન ગામે પુલ તૂટવાના કારણે નીચેથી પુલ જૂના ઘણા સમયથી પુલ તૂટી ગયો છે અને નીચેથી પણ ખભળી ગયો છે અને ઉપરથી ગાબડું નીકળી જતા અત્યારે વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે અને કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘણા સમયથી રોડ પણ ખરાબ છે, તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. એના કારણે અત્યારે ચોમાસાની સિઝનના કારણે વરસાદ બહુ પડતા એના ઉપર રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, તો એને ડાયવર્ઝન અત્યારે ગામજનોએ દુદાણાથી આપવામાં આવ્યું છે અને શ્રાવણ માસના કારણે બગદાણા આવતા યાત્રિકોને ખૂબ જ નડતરરૂપ થાય છે અને યાત્રિકો પણ ઘણા બધા હેરાન થઈ રહ્યા છે. તો પુલ બાપા સીતારામ.
વાળા કિશોરસિંહ બાલાભાઈ, ગામ મોણપર. આજરોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ ચાલતો હોવાથી બગદાણા જંકશનથી આવતા મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનો તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી.